નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપને કોણે શું કરવું, શું ન કરવું. તારીખ 28/7/2025ને સોમવાર. મિત્રો, શ્રાવણ માસ ચાલે છે. શ્રાવણ માસનો પહેલો સોમવાર તો શિવ ભક્તિનો સૌથી શ્રેષ્ઠ દિવસ કહેવાય. તો આજે આપણે જો કંઈ સારા કર્મ કરીએ તો ચોક્કસ મહાદેવ આપણને સારામાં સારા આશીર્વાદ આપે છે. તો આજે જોઈએ આપણે કોણે શું કરવું, શું ન કરવું. mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મેષ રાશિવાળાએ આજે શિવ મંદિર જઈ દૂધમાં મધ ભેળવીને ભગવાન શિવનો અભિષેક કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે પરિવારમાં કોઈ પણ પ્રકારનો કલેશ કંકાશ નહીં કરતા. વૃષભ રાશિવાળાએ આજે શું કરવું? વૃષભ રાશિવાળાએ જે પંચામૃતથી ભગવાન શિવનો અભિષેક કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ ધર્મ પ્રત્યેનો આડંબર નહીં કરવો. મિથુન રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મિથુન રાશિવાળાએ આજે ભગવાન શિવની આરાધના કરવી જોઈએ અને શેરડીના રસથી ભગવાન શિવનો અભિષેક કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ સરકારી કામમાં બેદરકારી નહીં રાખતા. કર્ક રાશિ. કર્ક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કર્ક રાશિવાળાએ આજે ભગવાન શિવની આરાધના કરવી જોઈએ. ભગવાનને 5 બિલીપત્ર અર્પણ કરવા જોઈએ અને જો નજીકમાં બિલીપત્રનું ઝાડ હોય તો એની નીચે દીવો અવશ્ય કરજો. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ પારકા માણસ પાસે કોઈ પણ પ્રકારની આશા અપેક્ષાઓ રાખવી નહીં. સિંહ રાશિ. સિંહ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? સિંહ રાશિવાળાએ આજે શિવ મંદિર જવું જોઈએ, ભગવાનની આરાધના કરવી જોઈએ અને ગોળનું દાન શિવ મંદિરમાં કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈની પણ સાથે ખોટો વાદ વિવાદ નહીં કરવો. કન્યા રાશિવાળાએ આજે શું કરવું? કન્યા રાશિવાળાએ આજે શિવ પાર્વતીની આરાધના કરવી જોઈએ. મહાદેવને પૂજા કરો, મા પાર્વતીની પૂજા કરો અને ભગવાન અને માની સામે ફળ ફળાદીનું દાન અવશ્ય કરો. શું નથી કરવાનું? મિત્રો, આજે બહારનો ખોરાક ખાવો નહીં. તુલા રાશિવાળાએ આજે શું કરવું? તુલા રાશિવાળાએ આજે દહીંથી ભગવાન શિવનો અભિષેક કરવો જોઈએ અથવા પંચામૃતથી ભગવાન શિવનો અભિષેક કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે આર્થિક વ્યવહારમાં કોઈ પણ પ્રકારે દગો કરવો નહીં. વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? વૃશ્ચિક રાશિવાળાએ ભગવાનને મધ ચડાવવું જોઈએ અને લાલ ચંદનનો ચાંદલો કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, દોરા ધાગા બાંધવા નહીં. ધનરાશિ. ધનરાશિવાળાએ આજે શું કરવું જોઈએ? ધનરાશિવાળાએ આજે કેસર અથવા હળદરવાળા દૂધથી ભગવાન શિવનો અભિષેક કરવો જોઈએ.
અને શક્ય હોય તો થોડી હળદર મંદિરમાં દાન કરજો. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ માણસની કે કોઈના પણ કામની ઈર્ષ્યા કરવી નહીં. મકર રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મકર રાશિવાળાએ આજે ભગવાન શિવની આરાધના કરવી જોઈએ અને મહામૃત્યુંજય જપનો જપ કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે નોકરી ધંધાના સ્થળ પર ગેરહાજર રહેવું નહીં. કુંભ રાશિ. કુંભ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કુંભ રાશિવાળાએ આજે ભગવાન શિવની આરાધના કરવી જોઈએ. દૂધ પાણીથી અભિષેક કરવો જોઈએ ભગવાનનો અને થોડા ફળફળાથી ભગવાનની સામે દાન કરવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ કામમાં લોભ નહીં કરતા. meen rashi. મીન રાશિવાળાએ આજે શું કરવું? મીન રાશિવાળાએ આજે શિવ મંદિરમાં સફેદ ધજા ચડાવવી જોઈએ. સફેદ ધજા, ત્રિકોણ આકારની ધજા લેજો અને એને ગોલ્ડન બોર્ડર જરૂરથી લગાડાવજો. અને આ ધજાનું દાન તમે શિવ મંદિરમાં કરો છો, ભગવાનના મંદિરે જઈને ચડાવો છો, તો અત્યારે ચાલતી તમારી તમામ મુસીબતો પૂરી થઈ શકે. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ ગરીબનું અપમાન નહીં કરતા. તો મિત્રો, આ તો તમારા માટે આજના દિવસે કોણે શું કરવું શું ન કરવું તેનું જ્ઞાન. તો મિત્રો, આપ સૌને આજના શ્રાવણના પહેલા સોમવારની શુભકામના અને અમારા બતાવેલા ઉપાય કરો, જીવનમાં જરૂર સફળતાઓ મળશે. તો મિત્રો, હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.